કેમ છો મારા વાલા વાલા ફ્રેન્ડ્સ? મજામાં જ હશો તમે બધાય. તો તમે બધાએ મને વાલી વાલી કોમેન્ટ કરી છે, તો એ કોમેન્ટ સેક્શનમાં જેના જેના નામ હતા એના આજે મારે પહેલાં જ એ બધાને સંભાળવાના છે અને યાદ કરવાના છે. તો શીતલબેન ચૌહાણ, સલમા મુલતાની, નૈના લીંબાણી, ઓમ સેવા ગ્રુપ, કનકસિંહ જાદવ અને જે આર બારોટ. Thank you તમને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરવા માટે, તમારો દિલથી આભાર કરું છું. અને welcome, તમે બધા મારી યુટ્યુબ ચેનલમાં જે યુટ્યુબના વિડીયો જોવા આવો છો એના માટે તમને બધાને દિલથી આભાર. અને તમે તમારું કિંમતી ટાઈમ આમાં આપો છો એના બદલે દિલથી આભાર. તો તમારું સૌનું હું અહીંયા સ્વાગત કરું છું.
એલી ગોગડી, આ ડોશીમાં હું ઉતરી ગયેલી કઢી જેવું આવું ગંધાઈ ગયેલું ડાસું કરીને આઈ ગુડાણા, એને હું થયું? પેલા એને પૂછતો, પછી આ ભાભાની ચર્ચા કરવી, પણ પેલા એને પૂછતો.
હા એલા ડોશીમાં, કેમ તમે આવું થોબડું કરીને આઈ ગુડાણા છો? કે અમને કોઈ કાળા ધોળા કહી દીધા? હે, કેમ આવું ડાસું કરીને ગુડાણા તમે? કે દાદા નરકમાં ગુડાણા એટલે સારું નથી લાગ્યું તમને? એ તો આવે તે જાય તેને કાંઈ થોડું કહેવાય. આ તમારા ડોહું ઈ હતા એટલે તમે અહીંયા મર્યા, નકર હું તમારું અહીં કામ હતું? અને તમને હવે ઈ જ નથી ગમતા, ગંધાઈ ગયેલું જડબું કરીને ગુડાણા આયા.
આ ગોગડી, તને બહુ સારું લાગતું હોય તો તું રાખ આઈના ને આઈના, મોકલતી નહીં એને ભૂત બંગલે, મારે એનું કાંઈ ન્યા કામ નથી. કાંઈ એલી ડોશી, મેં તારું હું કાંઈ બગાડ્યું છે વળી તે તું વળી આવું મને કે? ઈ ભૂત બંગલો મારા બાપનો હતો હો, ઈ મેં બનાવ્યો હતો. અત્યારે તું એનો ધણી થઈ ગઈ ને, પણ ઈ મારો હતો ભૂત બંગલો. હાલી નીકળી તે. અને થોડાક દિવસ જ રહેવાનો છે, તું તાર તું ઉપાધિ કરમાં, વય જ જાશું. જો તો ખરી, આ ડોશીમાં તો જો, માર બાપ પરબારા ધણી થઈ ગયા હો, પણ હવે કોઈ હારું નથી લાગતું એને. બોલ, હું આમાં બળતરા કરવી? કાંઈ નહીં ગોગડી, મારા કાંઈ બળતરા નથી કરવી. તમારી કાંઈ આવી કાંઈ ભવાયું મારે સાંભળવાની થતી નથી. જે કાંઈ પડ્યું હોય ને રહોડામાં લાય, મને ખાવા દે. અને હું તને એમ કહું છું કે ઓલી લંગુનું હું કર્યું? કાંઈ ફોન બોન આવ્યો તો એને હારેથી? હે, કાંઈ ફોન બોન નથી આવ્યો? આવ્યો હોય ને તો મને કહેજે. મારે છે ને ઓલી હુરમને છે ને ટાટિયો ભાંગી નાખવાનો છે. તું જો તો ખરી, હજી તો એના પીસડા ન ખેરી નાખું ને તો મને કહેજે. એનું ક્યાંય નહીં હારું થાય, એનો ઘડો ભરાય, એનો લાડવો તોડી નાખવો છે. તું જો જ ખરી, એને હું અહીંયા ગોડાઈને પગ મૂકીને એટલે પગ ભાંગી નાખું, તું જો.
હા જા, ખાઈ લે, ચીલી ગાર્લિક રાઈસ બનાવ્યા છે, ખાવા હોય ને તો ખાઈ લે, જાઓ. અને એને આપણે કાંઈ હરાબ નથી દેવા, એનું ઈ જાણે, આપણે આપણું જાણીએ. આપણે લંગુબેનને મોકલવા નથી થતા. બસ આપણે એટલા છે ને ત્યાં ચર્ચા કરી લેવી, પછી બધું હમણાં ભેગું થવાનું છે ને રામટોળું ગુડાવાનું છે હમણાં હાંજકના. એટલે એ બધા આવે ને એટલે આપણે સોખી ના પાડી દેવાની છે. ઝોંગા, તું તો આઈના ને આઈના રહેજે, જા તું ખાઈ લે પેલા, અને પછી છે ને આવ્યા અહીં પાછો, બરોબર? આપણે તું જ ક્યાંય મરતો જ નહીં, તારું મારે પેલા કામ પડશે.
હારું હાલો ગોગડી બેન, હું જાઉં છું હો. ગોગડી, આજ હું છે ને તારા હાથનું ખાવા દાઈ આવ્યો છું. કાલ હું પાછી ટિકિટ કપાવવાનો છું, એટલે મારે બાકસું છે ને લખાવેલું જ છે પાછું, એટલે મારે એમાં ને એમાં પાછું વયું જવાનું છે. એટલે તારે છે ને મને દહીંપુરી અને ભેળ અને એવું બધું ખવડાવવાનું છે, ગાર્લિક બ્રેડ ને પિઝા ને એવું બધું. કાંઈ ખાધું નથી હમણાંથી, ન્યા કાંઈ એવું કાંઈ મળતું નથી, એટલે એવું બધું મને બનાવી દે ને એટલે કાલ સુધીમાં હું કાલનો દી જ રોકાવાનો છું. મારે આ ડોશી આગળ કાંઈ રહેવું નથી. મને ત્યાંથી એમ થયું કે લાય ડોશી આગળ આંટો મારી આવું, ત્યાં તારી ડોશીએ તો મારા નામનો ઉપાડો લીધો. લે, કાંઈ નહીં, મારે રહેવું જ નહીં. તું તાર હું વહી જઈશ કાલ હો. મને થોડુંક તું રાંધી દે ને એટલે તારા હાથનું ખાઈને વયો જાવ.
અરે ગોગડી બેન, એમ કહેવાય ને કે તીખા લહણ વાળા ભાત બનાવ્યા છે. હું તમે પણ ઇંગ્લિશ ફાડતા હતા. અત્યારની બાયુને તો ઇંગ્લિશ બહુ વધી ગયું હો બાપા, લેવા દેવા વિનાનું. મને તેમ કે હુંય તમે બનાવ્યું છે, લાય ખાખા ખોળા કરી આવું, ત્યાં તો વઘારેલા ભાત. અરે માર બાપ, કઠણાઈ છે આમાં, હું મારે બળતરા કરવી. હેલી ગોગડી, તું દહીંપુરી ને ભેળ ને એવું બધું બનાવવાની છો? પિઝા ને ગાર્લિક બ્રેડ ને એવું બધું બનાવવાની છો? મને તો એમ કે તું એવું બધું બનાવવાની છો, એટલે હું અહીં ખાવા ગુડાણી છું હો. મને ધારવા દેજે.
ઊભ જા, તને કાંઈ નથી દેવાનું, જા, હાલતી નહીં થા. તે વળી પાણીપુરી કાલ બનાવી હતી, કાંઈ દીધું મને? હે, આ એમાં કરી દેવા આવી તને એમ કે કાંઈ નહીં ખબર હોય એમ ને ગોગડીને. મને બધી ખબર હોય, તને કાંઈ દેવાનું નથી થતું. તું હાલતી નહીં થા, જવા દે, હાલ નીકળ અહીંથી. સટક હાલ ફટાફટ. આ તો લે પોગી જાય ત્યાં તો વગર નોતરા દીધે પાણીપુરી ને દહીંપુરી ને ઓલું ને પેલું ને કાંઈ નથી દેવાનું તને, હાલતી નહીં થા, જા.
એમાં એવું હતું ને ગોગડી કે પાણી પડ્યું હતું અને પૂરી પડી હતી, બીજું કાંઈ વધ્યું નહોતું, નકર તો હું તને દઈ ન જાઉં, હું થોડું એવું રાખું.
હા, તું તો મર્યા તે ને વધેલું ઘટેલું દેવા. અહીંયા મારે કાંઈ એવું વધેલું ઘટેલું ખાવાનું નથી થતું હો, મારે હાહુ રાયડું નાખે, તું વધેલું ઘટેલું દેવા આવે છો ને એટલે.
ના ના ભૂતડી, ઉપાધિ કરીમાં હો, તું તાર વચ્ચે ને તો અમે તને દેવું હો, ઉપાધિ કરીમાં. આય આય લંગુ, માર દીકરો, હું તને જ મળવા આવ્યો હતો હો. મને હમાસાર મળ્યા એવા કે તને છે ને હુરમે હાવણી મારી. બોલ, હુરમે તને હાવણી મારી ને એટલે જ હું તને મળવા જ આવ્યો ને એને છે ને પીસડા ખેરી નાખવાના છે. હુરમને આ ટાંગો મેકવા દે એટલી વાર છે, જો તું. એ હા દાદા, આવું હારું, તમે ક્યાંથી ગોઈતું મારી આટું? મારે નથી જાવું ન્યા, મારે હવે નથી જાવું. મને ન્યા હાવણિયું મારે, પાટા મારે, મારે હવે ન્યા નથી જાવું હો. તમે મને આને બધાને સમજાવજો, તમે મને ન્યા ન જવા દેતા હો અને હવે હું ન્યા નહીં જાઉં હો.
હશે માર બાપ, મારી લંગુ બેન, તમે રોવોમાં, સાના રહી જાવ. તમને હવે મોકલવાના નથી થતા, બરોબર છે? તમે રોવોમાં પેલા હાવ સાના રહી જાવ, બરોબર છે? પછી બધી વાત. તમે રોતા નહીં, તમે રોવો ને ત્યાં મને ક્યાંક થાય, એટલે તમે રોતા નહીં હો. અને ઓલી જો ભૂતડી આવી છે ને, બધું સાંભળશે ને બધું જાણીને બહાર છે ને રિલે કરશે, એટલે તમે કાંઈ બોલો માં, તમે સાના રહી જાવ હો. પેલા એને વળાવી દેવી ભુવાને.
જાય જા ભૂતડી, હાલતી નહીં થા, તાર ઘર ભેગી નહીં થા. બધી અમાર ઘરની મેટર છે ને પતાઈ દઈને પછી તું આવજે હો. અહીં તું છે ને સરસા કરવા આયમાં તને છે ને આમ બધી ડીશું ન્યા પોગાડી દેવું. તાર ભેળ ખાવી હોય ભેળ, પાણીપુરી ખાવી હોય પાણીપુરી, દહીંપુરી ખાવી હોય દહીંપુરી, પિઝા જે ખાવું છે ને એમ બધું તને નહીં અમે બનાવીને તો ઓનલાઈન ઓર્ડર કરીને તાર ઘરે હું પોગાડી દઈશ, પણ તું અત્યારે ઘર ભેગી નહીં થા, જા હાલ. હા તે હારું હાલ ગોગડી, તું મોકલવાનું ન ભૂલતી હો. હું જાઉં છું ઘરે હવે, હાલ. લંગુ, તું રોતી નહીં હો માર બાપ, તું રો ને તે મન કાંઈક થાય, તું રોતી નહીં. આપણે બધાને પોગીને પાછા વળવાનું છે. તું ઉપાધિ કરમાં, ન્યા બાપ થઈને રેવાય. તું હું પણ આવી માઈ કાંગલીની થઈ. તું મૂંગીની માં ડોશી, હારી સલાહ દે, દેવાતી હોય ને તો, નકર નો દેતી હો. ઘર નહીં ભંગાવાનું થાતું, હાલી નીકળી તે. તારે તો હું, તારે કાંઈ ખરું? તું જ મને હમણાં નરકમાં કાઢી મૂકીશ, પણ એનું ઘર હાલે છે, એનું તો હાલવા દે. અને હા, હું નણંદુ બોલ્યા કરે ન્યા, એનું કાંઈ નો ઓલું કરવાનું હોય, મનમાં નો લેવાનું હોય. અને હું છે ને ઈ હોરમને હારી રીતે સમજાઈ દઈશ ને એને હાહુ ને હાહરાને હારી રીતે સમજાઈ દઈશ. કોઈ દી નામ નો લે ને એવા કરી મૂકીશ. તું ઉપાધિ કરમાં.
હા ડોશીમાં, હારી સલાહ દેવાતી હોય ને તો હારી સલાહ દેવાય દીકરીઓને, મોડી સલાહ ન દેવાય. એના ઘર નથી ભાંગવાના આપણે. સમજાવીને ફોહલાવીને એને હાહરિયા વાળાને બધું કરવાનું છે. અને કોઈ દી નામ ન લે લંગુબેનનું, એવા કરી મૂકવાના છે. આપણે નથી બબે ત્રણ ત્રણ ઘર લંગુબેનને કરાવવાના. એટલે તમે છે ને હારી સલાહ દેવાતી હોય ને તો દેજો, નકર ન દેતા. એને હાહુનું ને એનું હુરમનું ને ઈ બધાનું તો હું એવા પીસડા ન ખેરી નાખું, મને કહેજો. એટલે એ કોઈ દી લંગુબેનનું નામ નહીં લે ને એવા કરી મૂકીશ. પણ તમે ઉપાધિ કરો મને, તમે મૂંગી ના જ રહેજો. એ બધા આવે ને એટલે હાંજકના બધા ગુડાવાના છે. એટલે તમે છે ને મૂંગા મરજો બાપા હો, તમે જ ઝાપો.